તો આપણે હમણાં જે હોટલે ચા પીવા રોકાશું એ હોટલ છે મહાદેવ રાજસ્થાની, અને એનાથી આપણે આગળ જાશું એટલે 80-90 કિલોમીટર જ છે, પણ ઘાટ સેક્શન છે એટલે વાર બહુ લાગશે. કમસે કમ આપણે 10:30 11 જેવું થઈ જાય. તો આપણે જમવાનું ત્યાં રાખશું અને ચા પાણી પીવા માટે હમણાં મહાદેવ હોટલે ઊભા રહેવું. તો અત્યારે આપણે પહોંચ્યા છીએ હુબલી વટી અને યાલાપુર બાકી જ છે, અને યાલાપુર પૂગતા પૂગતા પણ આપણે હજી કલાક વહી જાય. જો અહીંનો નજારો જોઈ લો. તો જોઈ શકો છો, આ છે રાજસ્થાની મારવાડી હોટલની ચા, અને મારવાડી હોટલ પણ કાંઈક આવી જ હોય. જો ખાટલા હોય, માથે પાટિયા હોય અને દેશી નજારો હોય બધોય. સારું, તો મળીએ હવે આગળના વિડીયોમાં.